નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. શિયાળુ સત્રનો છેલ્લો દિવસ, મોટા હોબાળાની શક્યતા. સંસદના શિયાળુ સત્રનો આજે છેલ્લો દિવસ છે. આજે સંસદની અંદર અને બહાર પણ મોટા હોબાળાની શક્યતા છે. રાહુલ ગાંધી પર જ્યાં ભાજપના સાંસદોને ધક્કો મારવાનો આરોપ છે, ત્યારે કોંગ્રેસે પણ ભાજપના સાંસદો પર આવા જ આરોપ લગાવ્યા છે. આ મુદ્દે આજે ભાજપ સંસદ ભવનમાં સંકુલમાં ગાંધી પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુડ ન્યૂઝ રેશન કાર્ડ ધારકો માટે. સરકારે રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા અનુરોધ કર્યો છે. રેશન કાર્ડ ધારકોને આ કામ માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ એવા સમાચાર ફરતા થયા છે કે ઈ કેવાયસી નહીં કરી હોય એવા રેશન કાર્ડ ધારકોને રાશન જથ્થો મળવાપાત્ર રહેશે નહીં. જોકે સરકારે આવા સમાચારો ફગાવ્યા છે. ઈ કેવાયસી નહીં કરનારને રાશન મળવાપાત્ર જ છે. ખાસ કે રેશન કાર્ડની ઈ કેવાયસી માટે સરકારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ છેલ્લી તારીખ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં ઠંડી સાથે પ્રદૂષણની સ્થિતિ ગંભીર. પ્રદૂષણ સાથે દિલ્હી અને એનસીઆરમાં ગુરુવારે સવારે ઠંડા પવન અને ગાઢ ધુમ્મસ વચ્ચે લોકો હેરાન થયા હતા અને વિઝિબિલિટી ઘટી ગઈ હતી અને દિલ્હીની વાદી વિસ્તારોએ ગાઢ ધુમ્મસની ચાદર ઓઢી લીધી હતી, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી હતી. આ વિઝિબિલિટી ઘટાડાના કારણે વાહન ચાલકોની ગતિ પર પ્રતિબંધ લાગ્યો હતો અને ટ્રાફિકની સ્થિતિ મુશ્કેલ બની ગઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તર ભારતમાં ફરી વળી શીતલ લહેર. ઉત્તર ભારત સહિત દેશના મોટાભાગના ભાગોમાં તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. જમ્મુ કાશ્મીરના ઘણા ભાગોમાં પારો શૂન્યની નીચે આવી ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણીસથી બાવીસ ડિસેમ્બર દરમિયાન હિમાચલ પ્રદેશ અને પંજાબમાં છૂટાછવાયા સ્થળોએ તીવ્ર શીતલહેરની સ્થિતિ રહેવાની સંભાવના છે. પશ્ચિમ રાજસ્થાનમાં ઠંડીનું કાતિલ મોજું આગામી બે દિવસમાં ફરી વળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નાણામંત્રી રાજ્યોના નાણામંત્રીઓ સાથે પ્રી બજેટ બેઠક કરશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવશે અને આ માટે નાણામંત્રી સાથે બેઠકો ચાલી રહી છે. વીસ ડિસેમ્બરે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશના રાજ્યોના નાણામંત્રીઓ સાથે પ્રી બજેટ બેઠક કરશે. બજેટ બે હજાર પચીસ પહેલા આ મહત્વપૂર્ણ બેઠક યોજવા જઈ રહી છે, જેમાં રાજ્યોના નાણામંત્રીઓ દેશના બજેટથી તેમની શું અપેક્ષાઓ છે તે જણાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એએમસીએ લીધો મહત્વનો નિર્ણય. એએમસી દ્વારા શહેરના નાગરિકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે નાગરિકોને મોટી રાહત થશે. એએમસી દ્વારા જન્મ મરણ ઈ કેવાયસી માટે નિર્ણય લેવામાં આવ્યો છે. અરજદારો હવે તેમના ડોક્યુમેન્ટમાં પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખાવવા માટે એફિડેવિટ નહીં કરાવવું પડે. બાળકના નામની પાછળ પિતાના નામમાં કુમાર કે ભાઈ લખાવવા માટે અગાઉ એફિડેવિટ આપવી પડતી હતી, પણ હવે ઈ કેવાયસી માટે એફિડેવિટ વગર સુધારા કરવામાં આવશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.